ત્રણ દિવસમાં તમે તમારા બધા જ કામ પતાવી લેજો, કારણ કે પચીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને એક્સ્ટ્રીમલી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રીનું છે. વિંડીમાં પણ તમે જોઈ લો, આજનું દાહોદ પાસે ગ્રીન કવર્ડ એરિયા છે, અમદાવાદ પાસે સ્કાય ઝોન છે, એટલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે પણ ઓછો પડી શકે છે, છૂટો છવાયો વરસાદ રહેશે. સાંજની સ્થિતિ જોઈએ, ભાવનગર આસપાસ વરસાદ રહી શકે છે. ઓરેન્જ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે, સુરતમાં પણ ઓરેન્જ એલર્ટ છે. ઓવરઓલ જોઈએ તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તરમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. આ સાથે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ આવી રહી છે. ગુજરાતમાં લાંબો અને મોટો વરસાદી રાઉન્ડ એ આ મંથ એન્ડમાં હશે, એટલે કે પચીસ થી એકત્રીસ જુલાઈ સુધી મેઘાવી માહોલ. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ઓરિસ્સા આવશે, બાદમાં લો માર્ક પ્રેશર બનશે, એમપી થી ગુજરાત આવશે અને સાત થી દસ ઇંચ સુધીના વરસાદ રહેશે. જો કે હવામાન શાસ્ત્રી એવું પણ કહે છે કે અતિવૃષ્ટિ જેવો માહોલ સત્યાવીસ જુલાઈ પછી બની શકે છે, માટે આ ત્રણ દિવસ એવા છે જેમાં વરસાદ છૂટો છવાયો રહેશે, માટે તમારા કામ પહેલા કરી લો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.